આને કહેવાય જાગૃત ધારાસભ્ય. મુકેશભાઈ પટેલની ત્વરિત કાર્યવાહીથી મોઢેરા રોડ પર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલની જાગૃતતા અને ત્વરિત નિર્ણય ક્ષમતાનો વધુ એક પરિચય સામે આવ્યો છે. સ્થાનિક નાગરિકોએ મોઢેરા રોડ પરના દબાણ દૂર કરી આઇકોનિક રોડનું કામ શરૂ થાય તેવી રજૂઆત કર્યા બાદ ધારાસભ્ય મુકેશભાઈ પટેલે તાત્કાલિક પગલાં લીધા. રજૂઆતને પગલે ધારાસભ્ય મુકેશભાઈ પટેલે મ્યુનિસિપલ કમિશનરને દબાણ બાબતે ત્વરિત કાર્યવાહી કરવા સૂચના આપી, જેના અનુસંધાને આજે મોઢેરા રોડ પર આઇકોનિક રોડનું કામ અસ્થાયી રીતે અટકાવી સરકારી મિલકત પરના દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ અગાઉ પણ મહેસાણાને સંપૂર્ણ દબાણ મુક્ત બનાવવા અને સરકારી જમીન પરના ગેરકાયદેસર દબાણ ખાલી કરવા માટે સતત રજૂઆતો કરતા આવ્યા છે. પ્રજા માટે સતત કાર્યશીલ અને સમસ્યાઓના તાત્કાલિક ઉકેલ માટે ઓળખાતા મુકેશભાઈ પટેલે મોઢેરા રોડના નાગરિકોની સમસ્યાનો ઉકેલ લાવી પોતાની કાર્યશૈલી સાબિત કરી છે. રિપોર્ટર ચેતન પટેલ, mahesana.